પતિનું કર્તવ્ય શું છે? એવું નહીં કે તું કહે કાંઈ ન કરું, એમ નહીં. તું ખાલી આદેશ કર, હું તું જે કહે એ કરવા તૈયાર. સફળતા પાછળ પત્નીનો હાથ કહેવા પાછળનો આશય એ છે કે ઘણી બધી સારી ખોટી આદતોમાં સુધારો કે વધારો પત્ની દ્વારા કરવામાં આવે, સારી આદતને પ્રોત્સાહન આપવામાં આવે ને ખરાબ આદતને ટોકી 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 ટોકીને છોડાવવામાં આવે. એટલા માટે એમ કહ્યું છે કે પ્રગતિ પાછળ પત્નીનો હાથ છે અને પતિનું આ કર્તવ્ય. દ્વારિકાધીશ જેવા પતિ કોણ હોઈ શકે સંસારમાં? કોઈ ન મળે તો એને પોતાના માની લો. એમના જેવું કોણ હોઈ શકે કે સત્યભામાજી માટે તો એ દેવરાજ ઇન્દ્ર સમક્ષ પણ શસ્ત્ર ઉઠાવીને ઊભા થઈ ગયા. એ પારિજાતને લઈ જઈને સત્યભામાજીના મહેલના બગીચામાં પ્રભુએ સ્થાપિત કર્યું છે. અને એ શ્યામ સુંદર જ્યારે સુંદર જીવન જીવી રહ્યા છે, શ્યામ સુંદરની દિનચર્યા જોવાની ઈચ્છા નારદજીને થઈ. નારદજીને થયું કે દ્વારિકાના રાજા દ્વારિકાધીશ આટલા બધા કર્તવ્યોથી ઘેરાયેલા અને એમાંય સોળ હજાર એકસો આઠ સ્ત્રીઓના પતિ, આ દ્વારિકાધીશ શ્રી કૃષ્ણ જીવન કઈ રીતે જીવતા હશે? આ સંસારમાં તો માણસ માટે એક રાખવી અઘરી પડી જાય છે. રડતા ફરતા હોય, મારી પત્ની આમ માંગે તેમ માંગે, આ બોલે તે બોલે. મને તો નવાઈ લાગે કે જ્યારે ઘણા બધા મારા, જો કે તમે બધા નહીં કરતા હોય, મારા ભાઈઓ, દાદાઓ, વડીલો, તમે બધા એવું નહીં કરતા હોય, પણ ઘણા બધા એવું કરતા હોય કે શું આખો દિવસ મને જ કે કે કરે છે, શું બધી ફરિયાદ મને જ કરે છે, શું જે હોય તે જ્યારે હોય ત્યારે આ જોઈએ, પેલું જોઈએ, આ કરો, પેલું કરો. જાય પારકાને કહેવા જાય? ખાલી કલ્પના તો કરો, તમારા સિવાય બીજા કોઈને કહેશે એમ આગ લાગશે તમારા હૃદયમાં, નહીં લાગે? હું નથી બેઠો તે એને કહેવું પડે, કોઈને કહેવું પડે. તો એક તરફ અધિકાર કરવો છે અને બીજી તરફ જ્યારે પત્ની પોતાના મનની દરેક ઈચ્છા તમને કહે તો ત્યારે તમારે ફરિયાદ કરવી છે કે મને જ કેમ કહે કે કરો છો? આ ગ્રહસ્થ જીવનની અંદર તો તમે બંને એકબીજા માટે જ છો.
ઘણા બધાને હું જોતી હોય, ઘણી બધી મારી માતાઓને હું જોતી હોય કે વૃદ્ધાવસ્થા આવે, દીકરો બહુ વાલો હોય, મારો દીકરો આમ, મારો દીકરો તેમ, મારો દીકરો તેમ, મારો દીકરો તેમ, ને એ ચક્કરમાં પોતાના પતિને એ રીતે કરે ને, બેસો તમને ખબર ના પડે, દીકરો કહે છે એ બરાબર છે, તમને શું ભાન પડે, ઘડપણ આવ્યું, ચૂપ રહો. પણ એ જ કામ લાગશે કેમ મારી માતાઓ, કે કોઈ બીજું લાગશે? દીકરાઓ પણ અંતે કદાચ એમ કહી દેશે કે જાઓ ને જરા વૃદ્ધાશ્રમમાં, અમે કંટાળ્યા છીએ તમારાથી, અમારી પ્રાઇવસી, અમારું જીવન તમારા કારણે અમારાથી નથી જીવાતું. તો તે સમયે તમારા જીવન સાથી માત્ર કામ લાગશે. એટલે જેમ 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 ઉંમર થાય ને એમ એમ પહેલા અરીસા સામે ઊભા રહીને પોતાને જુઓ, પોતાનામાં નિરીક્ષણ કરો, મારો સ્વભાવ કેવો, મારું આચરણ કેવું, મારા શબ્દો કેવા, મારા બોલવાની રીત કેવી, મારા જેવા વ્યક્તિને, મારા જેવી સ્ત્રી કે મારા જેવા પુરુષને મારો જીવનસાથી આટલા વર્ષોથી સહન કરે છે એ બહુ મોટી વાત છે. શાબાશી આપવી પડે એમને કે ના આપવી પડે? જ્યારે સમગ્ર સંસારને તમારાથી ફરિયાદ હોય ને તે સમયે તમારા જીવનસાથી તમને દુઃખમાં સુખમાં દરેક રીતે નિભાવી લે છે. અને ન નિભાવે ને તો સમજવું કે પ્રેમ છે જ નહીં, આ તો ખાલી ખોટા જ આવી ગયા છે. અત્યારના અમારા યુવાન ભાઈ બહેનોના જેમ થોડું કાંઈ થાય કે તરત જ છોડવાની વાત આવી જાય. પ્રભુની દિનચર્યા કેવી હશે? સોળ હજાર એકસો આઠ રાણીઓના વચ્ચે, અને એ પણ દ્વારિકાધીશના રાજા. આપણે તો એક ફેક્ટરી છે, એક પત્ની છે ને એમાં તો કેટલી ટાઈમ નથી, ટાઈમ નથી, ટાઈમ નથી. તો આ ટાઈમ મેનેજમેન્ટ દ્વારિકાધીશ કેવી રીતે કરતા હશે? એ જોવાની ઈચ્છા નારદજીને થાય એટલે નારાયણ નારાયણ કરતા સીધા દ્વારિકાના રૂકમણીજીના મહેલમાં પહોંચે. જેવા પહોંચ્યા કે હજી તો શ્યામ સુંદર જાગ્યા જ છે. રૂકમણીજીએ સ્નાન માટે તૈયારી કરી છે અને નારદજીને જોયા એટલે પ્રભુ કહે, આવો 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 દેવર્ષિ, દસ મિનિટ બેસો, હું હમણાં આવ્યો. નારદજી કહે, ના ના, મને કામ યાદ આવી ગયું, હું હમણાં આવું છું પાછો. મનમાં વિચાર કરે, હમણાં જામવંતીજીને જઈને કહું છું કે જો રૂકમણીજી પાસે બેઠા છે, તમે તો રહી ગયા. જામવંતીજી પાસે ગયા એટલે પ્રભુ દાંતણ કરી રહ્યા છે. જોયું એટલે એમ થયું કે ઓહો, હમણાં તો ત્યાં હતા.
દાંતણ કરી રહ્યા છે, હમણાં પાછું આવું છું કરીને સત્યભામાજીના મહેલમાં. સત્યભામાજી છે ને પ્રભુના બહુ આમ ઇનસિક્યોર પત્ની છે ને પ્રભુને એટલો બધો પ્રેમ કરે છે, જાણે છે કે મારા સ્વામીને દ્વારિકાધીશને સોળ હજાર એકસો આઠ રાણીઓ છે, પણ છતાં સત્યભામાજીને એવું છે કે કૃષ્ણ માત્ર મારા છે, એ માત્ર મને જુએ, માત્ર મને સાંભળે, માત્ર મારા પાસે બેસે. અને એમાંય જ્યારે, અને પ્રભુ પણ એવા છે, સત્યભામાજીની જીદ પૂરી કરવા પાછળનું કારણ જ એ છે કે સત્યભામાજીને એટલો ભરોસો છે કે હું કહીશ ને શ્યામ કરશે, નાના બાળક જેવા. અને શ્રી કૃષ્ણ પર પૂર્ણ અધિકાર સત્યભામાજીને જોઈએ એવા પત્ની. એટલે નારદજીને હવે મજા આવી કે સત્યભામાજીને કહીશ ને તો સરસ ભગવાનનો ઝઘડો થશે, જોવાની મજા આવશે. સત્યભામાજીના મહેલમાં જોયા ગયા અને પ્રભુ સાચે દેખાયા દેખાયા નહીં. એટલે નારદજી કહે ક્યાં ગયા દ્વારિકાધીશ? એટલે સત્યભામાજી કહે સ્નાન કરવા. એટલે આમ ગળામાંથી નીકળવાનું જ હતું, જોયું ને તમારા પાસે નથી બેઠા, પણ એટલામાં જ તો સત્યભામાજી કહે બેસો ને દેવર્ષિ, હમણાં આવશે જ દ્વારિકાધીશ સ્નાન કરીને. એટલે નારદજી કહે કે મને આ પ્રભુ ક્યાંક તો ફસાવી રહ્યા છે. એક એક રાણીના કક્ષમાં જાય ને દરેકે દરેક રાણીના કક્ષમાં લીલા કરતા પ્રભુ બિરાજમાન. અંતે નારદજી વિચાર કરે કે હવે વસુદેવજીને કહું કે તમારો પુત્ર પત્નીઓને જ સાચવવામાં રહેશે, દ્વારિકાનું રાજ કોણ સંભાળશે? ને જેવા દ્વારિકાધીશની સભામાં પ્રવેશ કરે કે સમક્ષ રાજ સિંહાસન પર બિરાજમાન દ્વારિકાધીશ ન્યાય કરી રહ્યા છે. અને એટલા માટે એ ભગવાન છે, એટલા માટે એ ઈશ્વર છે કે જે અનંત સ્વરૂપ ધારણ કરે.